धन्यवाद है उसको, धन्यवाद है उसको, जो काम पिछले 70, 75, 80 सालों में राजपूत समाज की बड़ी बड़ी संस्थाएं नहीं कर पाई, उस पागल ने एक शब्द में कर दिया। और उसका धन्यवाद है। 5 साल उसको कोई काम करने की जरूरत नहीं है, घर बैठ मजा कर।
નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, રવિવારે રાજકોટમાં ઇતિહાસ સર્જાયો. દેશના 75 વર્ષના ઇતિહાસમાં ન થયું એ પહેલીવાર થયું. વિવાદ ભલે રૂપાલાનો હોય, પરંતુ રાજપૂતોને એક કરવામાં રૂપાલા નિમિત્ત બન્યા છે. એક હાકલ પર ક્ષત્રિય સમાજના એટલા બધા લોકો એકત્રિત થયા કે 13 એકર જમીન પણ નાની પડી હતી. આઝાદીના 75 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર દેશના રાજપૂતોને એક કરવા માટે ક્ષત્રિય સમાજના લોકોએ પરસોત્તમ રૂપાલાનો આભાર માન્યો હતો. રાજકોટમાં રતનપરમાં યોજાયેલા રાજપૂતોના મહાસંમેલનમાં ક્ષત્રિયોની ઐતિહાસિક એકતા અને સ્વયંભૂ સ્થિતિ ઝળકી હતી. આ દ્રશ્યો જોઈને કદાચ સરકારના પેટમાં પણ ફાળ પડી હશે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ વિશે કરેલી ટિપ્પણી બાદ તેમની ટિકિટ રદ કરવાના મુદ્દે રવિવારે રતનપરમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન મળ્યું હતું. અહીં ન માત્ર ગુજરાત પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાંથી પણ ક્ષત્રિયો આવ્યા હતા. ગુજરાતભરમાંથી અંદાજે 4 લાખ જેટલા ક્ષત્રિયો ઉમટી પડ્યા હતા. આટલા ક્ષત્રિયોને સમાવવા માટે રતનપુરનું મેદાન પણ ટૂંકું પડ્યું હતું.